સંજેલી મહમ્મદિયા આંગણવાડીમાં વરસાદના ગંદા પાણી ભરાઈ જતા પંચાયતને લેખિતમાં રજૂઆત. સંજેલીમાં ગટરની વ્યવસ્થા ન હોવાના કારણે ઠેર ઠેર નીચાણવાળી જગ્યામાં પાણી ભરાવાના દ્રશ્ય. આંગણવાડી કેન્દ્રની આજુબાજુ ગંદકી તેમજ ગંદા પાણીથી લબદબ નાના ભૂલકાઓ કેન્દ્રમાં બેસવા મજબૂર. આંગણવાડી કેન્દ્રોમાં વર્ષોથી ગંદા પાણી ભરાય છે. આ બાબતે અનેકવાર લેખિત મૌખિક રજૂઆત પણ કરાઈ. સંજેલી નગરમાં ગટરની વ્યવસ્થા ન હોવાના કારણે નીચાણવાળી જગ્યા ઉપર ગંદા પાણી ભરાયા. હેતલ પેટ્રોલ પંપ, મામલતદાર ક્વાર્ટર, મહમ્મદિયા આંગણવાડી સહિત ઠેર ઠેર ગંદા પાણી ભરાયાના દ્રશ્ય સામે આવ્યા. સંજેલી મહમ્મદિયા આંગણવાડી કેન્દ્રમાં ગંદા પાણીનું રેલમછેલ અને આજુબાજુમાં ગંદકીથી લદબદી રહી છે. નાના ભૂલકાઓ પણ માઠી અસર. કીચડ અને ગંદકીના કારણે રોગ ફાટી નીકળવાની સંભાવના સેવાઈ રહી છે. શું તંત્ર રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ રહી છે? આ ગંદકી તેમજ રોડ પરના પાણી આંગણવાડીમાં ભરાઈ જવાના કારણે અગાઉ અનેક વખત મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારી, સંજેલી પંચાયતને પણ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી, છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય નિકાલ કરવામાં આવ્યો નથી. આ મહમ્મદી આંગણવાડીમાં કેવી રીતે નાના ભૂલકાઓ આવશે? આંગણવાડી કેન્દ્રની આજુબાજુ ગંદકી તેમજ કચરો અને ગંદા પાણી વહેલી તકે સાફ સફાઈની વ્યવસ્થા કરવામાં આવે તેવી સંજેલી પંચાયતને આંગણવાડી વર્કર દ્વારા સંજેલી પંચાયતને રજૂઆત કરવામાં આવી છે. જો આ ગંદકી અને ગંદા પાણીનો યોગ્ય રીતે નિકાલ કરવામાં ન આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ફરજ પડશે તેમ જાણવા મળ્યું છે. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.